મહાપ્રભુ હરિરાય મહાપ્રભુએ કૃપા કરી આપણને કે ભાઈ આપણે ક્યાં કનિષ્ઠ અધિકારી નથી બની જતા ને. એ તો આપણને જ્ઞાન ક્યારે થાય કે જ્યારે આપણને આ ગ્રંથ વગેરે જોઈએ તો આપણને જ્ઞાન થાય કે ભાઈ આપણે તો કનિષ્ઠ અધિકારની વાત કરી રહ્યા છીએ, આપણો અધિકાર કનિષ્ઠ છે. આટલો આપણી કનિષ્ઠતાને દૂર કરીએ તો આપણો કંઈક મધ્યમ અધિકાર થાય, તો પછી આગળ ઉત્તમ અધિકાર પણ થાય. તો આપણે યત્ન કરવો જોઈએ. પછી ભગવદ ઈચ્છા તો છેલ્લી વાત છે, પછી તો જે ભગવાનની ઈચ્છા હશે એ જ થશે, એમાં કોઈ નિશ્ચિત નથી, એમાં કોઈ મિનમેક નથી. પણ પહેલેથી ભગવાનની ઈચ્છા કરીને આપણે કનિષ્ઠ બની જઈએ એવો યત્ન ના કરવો જોઈએ. હંમેશા ઉત્તમ માટે યત્ન કરવો જોઈએ. એ જ પંચપદ્યાયમાં શ્રી પુરુષોત્તમજી પણ ત્યાં એમ જ આજ્ઞા કરે છે કે આ બધા અધિકારીમાં ઉત્તમ શ્રોતા મળતા હોય તો પછી કનિષ્ઠ ગોતવા જવું જોઈએ નહીં, ઉત્તમ સાથે સંગ કરવો જોઈએ. ઉત્તમ ન મળતા હોય તો મધ્યમ, પછી જ્યારે ઉત્તમ અધિકારી શ્રોતા મળતા હોય તો એમની સાથે જ સત્સંગ કરવો જોઈએ. પછી કનિષ્ઠ કે મધ્યમનો ત્યાં વિચાર કરવાની જરૂર નથી, ઉત્તમ માટે જ પ્રયત્ન કરવો જોઈએ. એમ પુરુષોત્તમજીનો આજ્ઞા એમ છે કે ભાઈ આ તો બધાએ બતાવ્યા છે અધિકારીઓ અહીંયા, પણ ઉત્તમ મળતા હોય શ્રોતા તો પછી કનિષ્ઠ માટે યત્ન ન કરવો જોઈએ કે ભાઈ કરી ભાઈ ઉત્તમ બતાવ્યો તોય કનિષ્ઠોને ભેગા કરવા, ભાઈ ઉત્તમ સંઘ છે તો એની સાથે રહીને ભગવત ચર્ચા કરવી જોઈએ. સિદ્ધાંત ચર્ચા આપણે પુષ્ટિમાર્ગી દરેક સાથે સિદ્ધાંત ચર્ચા બધા સાથે મળીને કરી શકીએ છીએ. ભાગવત ચર્ચા અધિકાર અનુસાર કરવી જોઈએ. ભગવદ લીલા વગેરેનો અવગાહન છે, સામેનાનો અધિકાર જોઈને કરવી જોઈએ. પણ સિદ્ધાંત ચર્ચા તો આપણે જેને પુષ્ટિમાર્ગી માનીએ છીએ બધા માટે એક સરખા એ જરૂરી છે. ઘણા તરત જ આ વાત કરે કે ભાઈ તમે કેમ અધિકાર જોયા વગર બધાની સામે પ્રવચન કરો છો? એટલે કાંઈક મુદ્દો મળવો જોઈએ કે તમે કહો છો કે અધિકાર જોઈને જ ભગવત ચર્ચા કરવી જોઈએ, તો ભગવત ચર્ચા એટલે ભગવત લીલા, જે ભગવત લીલાનો જે ચર્ચા છે એ અધિકાર જોઈને કરવી જોઈએ. પણ સિદ્ધાંત તો બધાને એક સરખા લાગુ પડે, તો સિદ્ધાંત ચર્ચા તો બધા સાથે મળીને કરી શકાય, જેને આપણે પુષ્ટિમાર્ગી માનીએ છીએ એને. તો આપણે સિદ્ધાંત જે ષોડશ ગ્રંથ છે કર્તવ્ય ઉપદેશ છે, તો કર્તવ્ય ઉપદેશ, તત્વોપદેશ એ લેવલ સુધી આપણે બધા સાથે મળીને કરીએ. પણ ભગવદ લીલા જે છે એ આપણે બધા સાથે મળીને આ બધાની વચ્ચે કરવા માંડ્યા, એના કારણે વિકૃતિઓ ફેલાઈ ગઈ, લોકો વિકૃત થઈ ગયા, મગજ હજી પૂરાપૂરા એ લીલા માટે પાત્ર નહોતા એ અવગાહન કરવા માટે, અને ડાયરેક્ટ એ લીલાઓનું અવગાહન કરવા માંડ્યા. હજી એને પાયો પણ કાચો છે, તત્વોપદેશ પણ એ તત્વનો ઉપદેશ પણ ક્લિયર નથી, કર્તવ્યનો ઉપદેશ એ બરાબર જાણતો નથી કે એ પ્રમાણે આચરણ પણ કરતો નથી, અને ડાયરેક્ટ એ ભગવદ લીલા, ભગવદ લીલા એટલે તૃતીય સ્કંદથી લઈને સર્ગ વિસર્ગ સ્થાન પોષણ એ બધી લીલાનું અવગાહન કરીને પછી દસમ સ્કંદ, અને એમાં દસમ સ્કંદમાં પણ પહેલાં પ્રમાણ, પછી પ્રમેય, પછી સાધન અને ફલ, એમ એ ક્રમ છે. તામસ જન્મ પ્રકરણથી લઈને તામસ ફલ પ્રકરણ જે વ્રજલીલા આપણે કહીએ છીએ, તો આટલો બધો સ્ટેપ કાપી નાખવામાં આવે. તૃતીય સ્કંદથી સર્ગ લીલાથી લઈ સર્ગ વિસર્ગ સ્થાન પોષણ ઉતિ મન્વંતર ઈશાનુકથા નિરોધ. નિરોધની અંદર પણ પહેલાં તામસ પ્રમાણ, તામસ પ્રમેય, તામસ સાધન અને તામસ ફલ, ત્યારે રાસ આવે. તો આપણી એટલી ધીરજ ક્યાં છે? આપણો તો સીધો રાસ જ જોઈએ. લાગવા માંડે કે ઓલા જે આપણે રાસ આપણે જોયા હોય ને હાલારી, અહીંયા બિરાજો રંગ રસિયા રે, તમે અહીંયા બિરાજો રંગ રસિયા રે, ઊંચી ઊંચી મેઢીએ ઢોલિયા ઢળાવું અને બિછાવું ગાદીને તકિયા રે, અહીંયા બિરાજો રંગ રસિયા, એમ ગાતા હોય ને એ રાસ લેતા હોય ને, લાડુ આરોગો લસ પસિયા રે. એ તો એને આપણે એમ લાગે કે બસ રાસ એટલે આવું જ હશે, ભગવાને પણ આવું જ કરતા હશે. રાસ ગવડાવે ને કોઈક દાંડિયા રાસની જેમ રાસ લે ને ફેર ફૂદડી ફરે ને, તો ભગવાન જાણે રાસમાં આવું જ કરતા. એટલે આપણને પણ એવું લાગે કે ભગવાન ગોપીઓ સાથે આ રીતે રાસ કરતા હશે. પણ ભગવાને આવો રાસ નથી કર્યો, આવો રાસ નથી કર્યો પ્રભુએ, આ પ્રકારનો રાસ નથી કર્યો. એ કંઈક દિવ્ય લીલા છે પ્રભુની. એ વિશેષ કોઈને જિજ્ઞાસા હોય રાસલીલા વગેરે જાણવાની, તો આ વર્ષના પૂજ્ય શ્યામુદાદાના રાસલીલિક તાત્પર્ય એ વિષય ઉપર આ વખતે આપે પ્રવચન કર્યું જ છે. તો જેને બહુ જિજ્ઞાસા હોય રાસલીલાની સાંભળવાની, તો પૂજ્ય શ્યામુદાદાએ આ વખતે 4 નામ એ એના ઉપર પ્રવચન કરેલું જ છે. એમાં રાસલીલેક તાત્પર્ય એ નામ ઉપર પણ આપે ખૂબ સુંદર છણાવટ કરી છે કે રાસ છે શું? તો રાસ એટલે શું? આપણે જે માનીએ છીએ એવો રાસ એ ભગવદ લીલામાં એ પ્રકારનો રાસ છે નહીં, કંઈક અલગ પ્રયોજન છે રાસનું. આવો રાસ તો પછી એ બધા આપણને એવું સામર્થ્ય છે એવું રાસ કરવાનું. એક પશુમાં એવું સામર્થ્ય છે. જો વિષય ભોગે રાસ હોય તો પશુઓમાં પણ એ સામર્થ્ય છે, પશુઓ એ કરતા હોય તો ભગવાન કૃષ્ણ કરે એમાં વિશેષતા કાંઈ નહીં. જો કામોપભોગ હોય, રાસ એટલે કામોપભોગ, તો એમાં કોઈ સામાન્ય, એ તો આહાર નિદ્રા ભય મૈથુનંચ સામાન્ય મેતત પશુભિર્નરાણામ ધર્મો હિ તેષામ અધિકો વિશેષો ધર્મેણ હીના પશુભિ સમાના. તો પશુ પક્ષી બધા જ આવી રાસલીલા તો બધા કરી શકે, તો કૂતરા ગઢડાએ કરી શકે.
એટલે વાંદરા, કૂતરા, ગધેડા આવા કામોપભોગવાળી જો રાસલીલા હોય તો પછી એ એવું સામર્થ્ય ક્ષુદ્ર પશુઓમાં પણ છે. તો ભગવાનને ડાયરેક્ટ એવા સંડોવી દેવા, કારણ કે એ લોકો એવા હોય છે. મેં જેને ઉદાહરણ આપ્યા એવા કૂતરા, ગધેડા કે મનુષ્ય રૂપેણ એ આ બધા મનુષ્ય રૂપથી, મનુષ્ય રૂપેણ મૃગાશ્ચરંતી, બધા આ પશુઓ છે, આમ ભૂખા પશુઓ. બિચારા મનુષ્ય દેહ ભગવાને આપી દીધો, પણ ભૂખા પશુઓ જેમ આમ ચારે બાજુ ફાફા જ મારતા હોય આખો દિવસ. એ બિચારા એને પછી બહુ એને રાસ કહી દે, એને ભગવત લીલા કહી દે, ભગવત સ્મરણ કહી દે, અંગીકાર કહી દે, સમર્પણ કહી દે, કાંઈક કંઈક લીલા નામ દે. એટલે ભગવત સ્મરણ, હવે કેવો સુંદર શબ્દ. હવે આને ભગવત સ્મરણ. હવે આ મનુષ્ય રૂપેણ મૃગાશ્ચરંતી, મૃગાશ્ચરંતી કેવલ પશુઓ છે, કેવલ પશુઓ છે. રાસલીલે કે તાત્પર્ય તો ભગવાન, તમે પશુઓ હો તો કાંઈ વાંધો નહીં, આપણે તો પાશવી વૃત્તિઓ હોય, પણ ભગવાન શ્રી કૃષ્ણ એને આવો માની લેવો એ બહુ ક્ષુદ્ર બુદ્ધિની વાત છે. ભગવાન શ્રી કૃષ્ણને આવો માની લેવો એટલે મનુષ્ય રૂપેણ મૃગાશ્ચરંતી. શાસ્ત્ર એમ કહે છે કે આ તો આવી જેની વાત હોય તો બધું આવું છે, પણ કોઈને જિજ્ઞાસા હોય, હું અહીં વર્ણન કરતો નથી રાસ શું છે, સિદ્ધાંત ચર્ચા કરું છું, પણ રાસનો સાચો અર્થ સમજવો હોય તો આ વખતેના પ્રવચનની કેસેટ મેળવીને સાંભળી લેવું. રાસલીલૈક તાત્પર્ય એ શ્રી મહાપ્રભુજીનું નામ છે. ટૂંકમાં રાસનો સંબંધ પણ નાચવા કૂદવા સાથે નથી. ખાલી બોર્ડર લાઇનની વાત કરી દઉં, એટલું સમજાઈ જાય કે રાસનો અર્થ ખાલી નાચવું કૂદવું નથી, જેને આપણે રાસ કહીએ છીએ, પણ રસાનામ સમૂહ રાસ, રસનો જે સમૂહ છે એને રાસ કહેવાય. રસાનામ સમૂહ રાસ. જે રસ છે તો રસ જે છે એ એક પ્રશ્ન પણ, ચિઠ્ઠી પણ છે કે રસિક એટલે શું? રસ અને રસિક એટલે શું? આપણે ત્યાં નંદ મહોત્સવમાં બોલાય છે કે યહ રસ રસિકન કો ભાયા, પણ જીને નહીં ભાયા તો યહાં કાંઈ કો આયા. હેરી વાવા જી વાવા. તો યહ રસ રસિકન કો ભાયા, આ જે રસ, જે અલૌકિક ભક્તિ રસ જે છે એ તો એના જે રસિક છે ભક્તિ રસના એને ફાવે, પણ તમને તો બીજો રસ જોઈએ છે, જેને આપણે કાઠિયાવાડી ભાષામાં કહે છે રહ, રહ લેવો. એ જે રહ લેવાવાળા છે એને આ રસની શું પહેચાન હોઈ શકે? એ રસ તો રસિકન કો ભાયા, પર જીને નહીં ભાયા તો યહાં કાંઈ કો આયા. જેને તમે ભક્તિ રસની જરૂરિયાત નથી, ભક્તિ રસ જોતો નથી, તો યહાં કાંઈ કો આયા? મહાપ્રભુજીના માર્ગમાં તો ભક્તિ માર્ગાબ્જ માર્તંડ, ભક્તિ રસ સાથે તમારે કંઈ લેવા દેવા જો ન હોય તો પછી જીને નહીં ભાયા તો યહાં કાંઈ કો આયા? એટલે એક ચિઠ્ઠીમાં પ્રશ્ન પણ આવ્યો છે કે રસિક શબ્દની વ્યાખ્યા કરો. ભાગવતજીમાં કીધું છે રસિકાહા ભુવિ ભાવુકાહ નિગમ કલ્પ તરોર ગલિતમ ફલમ સુખમુખાદ અમૃત દ્રવ સંયુતમ પીબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકાહ. તો રસિક શબ્દની વ્યાખ્યા એ છે જે ભગવદ રસને માણનારા હોય એ રસિક, ભગવદ રસને માણનારા. હવે શૃંગાર રસ છે, પછી રસના જે પ્રકારો છે 10 રસ છે, બીભત્સ છે, રૌદ્ર છે, એ હાસ્ય છે, શૃંગાર છે, વાત્સલ્ય છે. તો આ બધા જ રસ છે. રસના અનેક પ્રકાર આ રીતે થયું. રસની વ્યાખ્યા કરી દઉં. રસ એટલે શું અને રહ એટલે શું? રસની વ્યાખ્યા એ છે વિભાવ અનુભાવ સંચારી ભાવોથી નિષ્પન્ન થતો સ્થાયી ભાવ રસસ્મૃત. વિભાવ અનુભાવ સંચારી ભાવે નિષ્પન્નો સ્થાયી ભાવ રસસ્મૃત. વિભાવ અનુભાવ સંચારી ભાવથી નિષ્પન્ન થતો જે સ્થાયી ભાવ છે એને રસ કહેવાય છે. ભગવાન વિભાવ એટલે શું? બે પ્રકારના વિભાવ છે, આલંબન અને ઉદ્દીપન. બે પ્રકારના વિભાવ છે. જેના માટે રસ પ્રકટ થાય એ આલંબન કહેવાય, આલંબન વિભાવ. આ રસિક શબ્દની વ્યાખ્યા, રસની વ્યાખ્યા કે રસિક એટલે શું? તો ઘણા કહે છે બહુ રસિક ભક્ત છે, બહુ રસિક છે. પણ રસિક એટલે શું? રસિકાહા ભુવિ ભાવુકાહા, જે ભગવદ રસને માણનારા છે, ભગવાન સિવાય અન્યત્ર જેની ચિત્તવૃત્તિ ક્યાંય જતી નથી એ રસિક છે. રસિકાહા ભુવિ ભાવુકાહા નિગમકલ્પતરોર્ગલિતમ ફલમ સુખમુખાદ અમૃત દ્રવ સંયુતમ પીબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકાહ. તો વિભાવ અનુભાવ સંચારી ભાવે હિ નિષ્પન્નો સ્થાયી ભાવ રસસ્મૃત. વિભાવ એટલે આલંબન અને ઉદ્દીપન. જેના માટે તમારી અંદર સ્થાયી ભાવ જેના માટે છે એ આલંબન છે, આલંબન વિભાવ છે. અને જેના કારણે તમારો સ્થાયી ભાવ જે છે ઉદ્દીપ્ત થાય એ ઉદ્દીપન વિભાવ છે.
ભાવ જે છે ઉત્તેજિત થાય, ભાવ જે છે એ સ્ફુરાયમાન થાય જેની હાજરીમાં, એ બધા જે છે એ ઉદ્દીપન વિભાવ છે. આલંબન અને ઉદ્દીપન બે પ્રકારના વિભાવ હોય. દરેક રસની અંદર એક સ્થાયી ભાવ હોય. તો સ્થાયી ભાવ જે છે દરેક રસની અંદર એક સ્થાયી ભાવ હોય છે. તો સ્થાયી ભાવ જે હૃદયનો જે છે, જેના માટે પ્રકટ થયો પ્રેમ છે હૃદયમાં, તો જેના માટે પ્રકટ થઈ રહ્યો છે પ્રેમ એ આલંબન છે. અને બીજા બધા ઉદ્દીપન જે છે કે જેના લીધે સત્સંગ વગેરે તમને ભાવ વધારનારા જે છે એ ઉદ્દીપન છે. ભક્તિ રસને વૃદ્ધિ કરનારા જે છે સત્સંગ વગેરે માધ્યમ, ભગવદીય સંઘ, સત્સંગ, જેની હાજરીમાં ભગવત ભાવ વધે એ બધા ઉદ્દીપન છે. આલંબન વિભાવ, ઉદ્દીપન વિભાવ. અને આલંબન કોણ? આપણા અંદર ભગવત પ્રેમ છે, અંદર પ્રેમ જે રસ છે, સ્થાયી ભાવ છે. આપણો ભક્તિ રસ એમ માનીએ કે આ ભક્તિ રસ છે, દસમો રસ. ભક્તિ એવો રસ, રસરૂપ છે ભક્તિ. તો રસરૂપ જે ભક્તિ જે છે તો એના આલંબન કોણ છે? પ્રભુ. કે કૃષ્ણ માટે આપણો પ્રેમ કે ભક્તિ પ્રકટ થઈ રહી છે, તો એ કૃષ્ણ જે છે, એ કૃષ્ણ જે છે આલંબન છે. તો આલંબન આપણા કૃષ્ણ છે, ધર્મી આપણા કૃષ્ણ, એ આલંબન વિભાવ છે. ઉદ્દીપન વિભાવ, સત્સંગ વગેરે. પછી અનુભાવ, સાનુભાવ કહીએ છીએ ને આપણે, સાનુભાવ, વિભાવ, અનુભાવ, વિભાવ, અનુભાવ અને પછી સંચારી. તો વિભાવ જે છે એ તો બે છે, આ આલંબન અને ઉદ્દીપન. હવે આવે છે અનુભાવ. જે આપણી અંદર રહેલો જે પ્રેમ જે છે એ જે ચેષ્ટાઓથી આપણે જણાવીએ છીએ એ બધા જ અનુભાવ છે, એક્સપ્રેશન. એ બધી એક્સપ્રેશન છે કે તમારો પ્રેમ તમારા હૃદયમાં છે પણ કાંઈ એક્સપ્રેસ ના કરો કોઈ પણ રીતે. તો આપણે જે પ્રેમ, આપણો ભગવત પ્રેમ, આપણી અંદર ભગવાન માટેનો જે પ્રેમ છે આપણે સેવા દ્વારા વ્યક્ત કરીએ છીએ, કથા દ્વારા એ પ્રેમ જે છે વ્યક્ત કરીએ છીએ. તો એ શું થઈ રહ્યું છે? કંઈક અનુભવ છે. તમારી અંદર ભક્તિ છે, એનો અનુભવ છે કે તમે સેવા કરી રહ્યા, તમારો અનુભવ તમે પ્રકટ કરો છો. ત્યારે ભગવાને કંઈક અનુભવ પ્રકટ કરે છે પોતાને કે હું સાક્ષાત જો અહીંયા હાજર છું, તારી અંદર જો મારા પ્રત્યે ભક્તિ છે, તો ભગવાન અનુભવ બતાવે છે, જેને આપણે સાનુભાવ કહીએ છીએ. ભગવાન અનુભવ બતાવે છે. વાર્તા પ્રસંગમાં સ્પષ્ટ આવે છે કે મહાપ્રભુજી, ગુસાઈજીએ ઠાકોરજી પધરાવી દીધા, વૈષ્ણવ એને સર્વસ્વ માનીને સેવા કરવા માંડ્યા. પાછે ઠાકોરજી અનુભવ જતાવન લાગે, ઠાકોરજી અનુભવ કરાવવા માંડ્યા. ને આપણે કેટલા વર્ષોથી સેવા કરી રહ્યા છીએ, આપણને તો મૂર્તિથી વધારે કંઈ એમાં કંઈ દેખાતું જ નથી.
એ અનુભવ કરાવતા હોય, કદાચ અનુભવ પ્રકટ કરતા હોય, તમે તમારા ભક્તિનો કોઈ અનુભવ, તમારી સેવામાં તમે તમારા ભક્તિના અનુભવ પ્રકટ કરો તો પ્રભુ પણ એનો અનુભવ પ્રકટ કરશે કે હું પણ આ તારી સેવાનો સ્વીકાર કરું છું. કંઈક અનુભવ પ્રકટ કરે, પ્રસન્ન છે, આજે મુખારવિંદ હસતું દેખાય છે, ઠાકોરજી ઘણા એને પ્રસન્ન દેખાય, તો એ બધા એમ માને છે કે આ તો આપણને કંઈક ભ્રમણાઓ થતી હોય, ભગવાનમાં કંઈ ફેરફાર થોડો થતો હોય, આ તો મૂર્તિ છે, એમાં થોડો ફેરફાર થાય. હવે તને મૂર્તિ રૂપમાં એટલે આધિભૌતિકપણું છે. પાછો અહીંયા હરિરાયજીનો વિષય આવે છે કે ભાઈ આ તો આધિભૌતિક વાત કરી રહ્યા છે કે તમે જડ મૂર્તિ માનતા હો તો પછી એ આધિભૌતિક છે, ભગવાનથી તમે દૂર છો, તમને ભગવદ અનુભવ નહીં થાય. એમાં આજ શ્રીનાથજી, આજ ઠાકોરજી, આજ બધા સાત નિધિઓ, આજ બધા સ્વરૂપો મહાપ્રભુજીના એમના સેવકોને અનુભવ કરાવતા હતા, આપણને કંઈ કરાવતા નથી. ઠાકોરજી એ જ બિરાજી રહ્યા. અને એક વસ્તુનો પણ નિર્ણય થઈ ગયો કે મહાપ્રભુજીએ પુષ્ટ કરેલા ઠાકોરજી અને અત્યારના બાળકોએ પુષ્ટ કરેલા ઠાકોરજી, એમાં ઠાકોરજીમાં કોઈ ભેદ નથી. એ કાલે મેં બતાવી દીધું કે મર્યાદા માર્ગમાં બિરાજતા હોય કદાચ, પણ કૃષ્ણનું સ્વરૂપ હોય અને તમારો ભાવ જો નિરુપાધિક હોય તો તમારી માટે તો પુરુષોત્તમ પ્રકટ થઈ શકે છે. જેમ ઓલો અન્ય માર્ગી પીર બોલાવતો હતો અને જ્યારે ઓલા પુષ્ટિમાર્ગી વૈષ્ણવે ગુસાઈજીના સેવકે ભોગ ધર્યા તો પીર ન આવી શક્યો, તો એની બદલે એ ગોવર્ધન ધરણ પધારીને આવ્યો. તો કહે છે ને ભાવ ભૂખે ગિરધારી, કે ઠાકોરજી તો ભાવનાના ભૂખા છે, કે તમારો કયો ભાવ પણ એ ભાવ કયો? આપણે કહે છે ને ગોપીજનોનો ભાવ, પણ ગોપીજનોનો ભાવ કેવો હતો, શું હતો ગોપીજનોનો ભાવ એ કેવો? ગોપી ભાવ એટલે કેવો ભાવ? કઈ મૂછ મુંડાવી નાખી કે આપણે મર્યાદા લીધી એટલે મૂછ મુંડાવી નાખો એટલે ગોપી ભાવ થઈ ગયો. એક અમારા ત્યાં એક વૈષ્ણવ હતા, એ આજ્ઞા લઈને આવ્યા, એજ્યુકેટેડ હતા, એન્જિનિયર, મૂછ કાઢીને આવ્યા. એ કે બધાએ મને કહેવા માંડ્યા કે હવે તો મૂછ કાઢો, હવે તો મૂછ કાઢી નાખો, આપણે તો ગોપી ભાવથી ભક્તિ કરવાની છે, તો આ મૂછ શું કામ રાખે છે? ભાઈ મૂછ રાખવાથી ગોપી ભાવ ન હોય. ગોપી ભાવ એટલે શું? સ્ત્રી ભાવ. સ્ત્રીની જેમ સાડી પહેરીને સેવા કરવી તો બધા સાડી પહેરીને સેવા કરવી જોઈએ. પણ ગોપીજનોનો ભાવ એટલે શું? મૂછ મુંડાવાથી ગોપીજનો થવાય? તો મહાપ્રભુજી, ગુસાઈજી, સાત બાળકો બધાએ મૂછ રાખતા હતા. અને આપણી પ્રાચીન પરંપરા તો એવી છે કે પિતા હયાત હોય એ કોઈ દિવસ મૂછ કાઢી શકે નહીં. પેલા મૂછ કાઢી હોય તો એમ માને કે તમારા પિતા પહોંચી ગયા છે કે શું. અત્યારે જે ફેશન છે મૂછ કાઢી નાખવાની, તો મૂછ પિતા હયાત હોય કોઈ દિવસ મૂછ કઢાવતા નહીં. જેના પિતા હોય એ મૂછ કઢાવે નહીં. એટલે જો પિતા હયાત હોય તો એમ કે આ તમે શું કરી રહ્યા છો, મૂછ કાઢી નાખેલ, શું પિતા પહોંચી ગયા કે શું થયું? એટલે ગોપી ભાવ મૂછ રાખવાથી, અને પહેલાંના બાળકોના ચિત્રમાં તો મૂછ એટલી એટલી એકદમ, જેને કે મૂછે લીંબુ લટકે એવા આમ મોટા મોટા ગુચ્છા હતા. અમારા ચોપાસની ઘરના બાળકોના તો ખાસ.
મારવાડમાં બિરાજતા બધા, એટલે એકદમ રાજસ્થાની સ્ટાઇલથી મોટી મોટી મૂછો રાખતા બધા. તો બધામાં શું ગોપી ભાવ નહીં હોય કે નહીં સમજ્યા હોય પુષ્ટિ માર્ગને? એ સવાલ થાય છે. પુષ્ટિ માર્ગને બધા નહીં સમજ્યા હોય કે શું હશે કારણ? તો ગોપી ભાવ એટલે કયો ભાવ? ગોપી ભાવ એટલે કયો ભાવ? સર્વાત્મ ભાવ. સર્વાત્મ ભાવ. સર્વાત્મ ભાવ એટલે એક તો દેહથી લઈને આત્મા પરમાત્મા પર્યંતના બધા જ ભાવો સર્વાત્મ ભાવ. સર્વાત્મ ભાવ જે છે એટલે સર્વ, તમે મારું સર્વસ્વ છો એ ભાવ, એ સર્વાત્મ ભાવ. આત્મામાં રહેલો પરમાત્મા પ્રત્યેનો નિર્ગુણ ભાવ એ સર્વાત્મ ભાવ છે. આત્મા અને પરમાત્મા વચ્ચે કંઈ ઉપાધિ કંઈ નથી. તમે આત્મા જે છે એની અંદર પરમાત્મા રહેલો છે. આત્મા એને પરમાત્માને જે ચાહી રહ્યો છે એમાં જે પરમાત્મા પ્રત્યેની જે રતિ છે એની અંદર કોઈ પણ પ્રકારનું કારણ ન હોઈ શકે. શા કારણથી પરમાત્માને ચાહે છે આત્મા? એનું કોઈ કારણ નથી. તમે તમારા દીકરાને ચાહતા હો તો એમાંય કારણ હોય. દીકરો જો કયામાં ન રહેતો હોય, પૈસા ન આપતો હોય, કમાતો ન હોય, તો એમાં પણ રતિ પ્રેમ ઓછો થઈ જાય. અને કદાચ હોય છે તો કોઈ દીકરા મરી જાય તો કોઈ સાથે મરી જતું નથી. રોઈ લે, કરી લે, પણ કંઈ એનો મરી નથી જતું કોઈ. પણ આત્મા અને પરમાત્માનો સંબંધ જે છે એ નિરુપાધિક સંબંધ છે. અને એ હું આત્મા, એ મારો પરમાત્મા, એ જે ભાવ જે છે એ શુદ્ધ ગોપી ભાવ છે. હવે કે આ તો મર્યાદા ભાવ થયો, પાછા એમ કે મહાપ્રભુજી આના બેઝ ઉપર જ બધા ભાવોનું વિશ્લેષણ કરી રહ્યા છે કે રાસ છે ને બસ આ જ કે આત્મા અને કે ભગવાન ત્યાં કોણ છે? પરમાત્મા જે બહાર પ્રકટ થઈ ગયો છે પરમાત્મા, એ સર્વનો પરમાત્મા છે. ગોપીનો પણ છે, એના પતિઓનો પણ છે, સર્વ દેહધારીઓનો પણ એ આત્મા છે. હવે એના કોઈનાથી એને તો બંધ જ છે, એટલો સર્વવ્યાપી પરમાત્મા છે આ, કે ગોપીઓનો, તેના પતિઓનો, સર્વ દેહધારીઓનો એ પરમાત્મા એ બહાર પ્રકટ થઈ ગયો અને બધાય સાથે એ રમણ કરી રહ્યો છે. તો સર્વ સાથે રમણ કરી જ રહ્યો છે. તો સર્વાત્મ ભાવની કથા છે, એ રાસની કથા છે, એ ગોપી ભાવ છે, નિર્ગુણ ભાવની. એટલે ગોપીજનો પણ ભાવ મૂરખ નહોતા કે ગોપીજનો ખાલી આવા કંઈ ભાવલા જેવા નહોતા. ગોપીજનો પણ એમ કહે છે કે આપ કોણ છો? નખલુ ગોપિકા નંદનો ભવાન. આમાં નિર્ગુણ ભાવ ખબર પડે. નખલુ ગોપિકાનંદનો ભવાન અખિલ દેહી નામ અંતરાત્મદ્રક. એટલે હું આ ખોટું બોલતો નથી, એટલે હું પ્રમાણ આપી દઉં છું કે હું ખોટો, તમને લાગશે કે આ બધું એમને ઝીકતા હશે કદાચ, કારણ કે આપણે જે બધું ગોપી ભાવ સાંભળ્યો એ આ પછી અલગ ભાવ કહે છે. એટલે હું ભાવભાવનાની વાત કરું છું. અને આના પછી આ એક ગ્રંથ થઈ જાય પછી હું ભાવભાવનાનો ગ્રંથ લેવાનો છું. હરિરાયજીકૃત નિષ્કામ લીલા, કામાખ્ય દોષ વિવરણ, નિષ્કામ લીલા, એ ભાવભાવના, સ્વરૂપ ભાવના, એ શ્રીરાયજીના જે ગ્રંથો છે ભાવના ત્રય નિરૂપણ વગેરે, આપણે ભાવભાવનાનો પણ અભ્યાસ કરવો છે. હવે મેં કીધું સોનીની સેવા પૂરી થાય એટલે આપણે ભાવભાવના શરૂ કરીએ, કે સોનીની સેવા પૂરી થઈ જાય એટલે વાતાવરણ જો યોગ્ય સુંદર સ્વચ્છ થઈ જાય તો પછી ભાવભાવનાનો પ્રકાર શ્રીરાયજીનો છે, એ પણ એવા ગ્રંથો શ્રીરાયજીના આપણે લેશું. નિષ્કામ લીલા કે જેમાં કામ છે જ નહીં. હરિરાયજી કહે છે કામનો પ્રવેશ જ નથી, એવી નિષ્કામ લીલા છે ને બધા કામની લીલા માને છે. નિષ્કામ લીલા એ ગ્રંથ આપણે અહીંયા પ્રભુ કૃપા કરશે અને આપણો જો આ કાર્યક્રમ ચાલુ રહ્યો તો, આ તો બધું પ્રભુ ઉપર આધારિત છે. ભગવાનની ઈચ્છા કે બસ કર, બંધ કર, તો બંધ થઈ જાય.